મરાઠા સામ્રાજ્યના સ્થાપક છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ છે, ત્યારે આજના દિવસે સમગ્ર દેશમાં છત્રપતિ શિવાજી મહારાજની બહાદુરી અને કૌશલ્યની ગાથાઓ ગુંજી ઉઠે છે. તેમના શૌર્ય અને પ્રશાસનિક કુશળતાનું સ્મરણ કરવાનું આ એક વિશેષ અવસર છે. મહારાષ્ટ્ર સહિત દેશના અનેક ભાગોમાં ભવ્ય કાર્યક્રમો અને સાંસ્કૃતિક ઉજવણીઓ યોજાઈ છે. સોળસો ત્રીસમાં શિવનેરી કિલ્લામાં જન્મેલા છત્રપતિ શિવાજી મહારાજ એક પરાક્રમી, ન્યાયપ્રિય શાસક હતા, જેમણે હંમેશા જનહિતને પ્રાથમિકતા આપી. આજે જય શિવરાયા સંગઠન દ્વારા પ્રતિવર્ષ પ્રમાણે સલાટવાડા શિવાજી ચોક ખાતે આવેલ છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને અભિષેક કરવામાં આવ્યો હતો અને જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી. અગ્રણી સાઈ ઠેકાણી દ્વારા સાંજે નીકળનાર શોભાયાત્રા સંદર્ભે પણ માહિતી આપવામાં આવી હતી. સમગ્ર આયોજનને લઈને જય શિવરાયા સંગઠનના મિહિરભાઈ દ્વારા પણ માહિતી અપાઈ હતી.
આજે છત્રપતિ શિવાજી મહારાજ ચોક સલાટવાડા ખાતે અ, પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સાંજે ચાર કલાકે અહીંયાથી ભવ્ય શોભાયાત્રા રૂપે પ્રસ્થાન થશે. અ, માનનીય શ્રી અ, રણજીત ચૌહાણ સાહેબ અને માનનીય શ્રી ભત્તુભાઈ, વિરોધ પક્ષના નેતા, તેમનો સુ- ખૂબ સુંદર સહકાર મળ્યો છે, તે બદલ શિવરાયા સંગઠન તેમનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરે છે. અને સાંજે ચાર કલાકે અહીંયાથી ભવ્ય શોભાયાત્રાનું પ્રસ્થાન થશે. અ, ગાંધીનગર ગૃહ ગાંધીનગર ગૃહથી બરાનપુરા શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ચોક ખાતે તેનું પ્રસ્- અ, સમાપન થશે.
જય શિવરાયા સંગઠન બે હજાર સોળથી જે પરંપરા શરૂ કરેલી હતી, આજે શિવાજી જયંતિ છે, ઓગણીસમી ફેબ્રુઆરી શિવાજી જયંતિની જે શોભાયાત્રાના કાર્યક્રમો થાય છે, શિવાજી જયંતિના વિવિધ કાર્યક્રમો મરાઠા સમાજ દ્વારા કરવામાં આવે છે, એ પૈકીનો આજે પહેલો કાર્યક્રમ સવારે સલાટવાડા શિવાજી ચોક ખાતે થયો. અમે લોકોએ અહીંયા શિવાજી મહારાજનું અભિષેક કર્યું અને એની સાથે સાથે એમનો જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરી છે. આજે ઠેર ઠેર વડોદરા શહેરમાં શિવાજી મહારાજોની પ્રતિમાને ફૂલહાર થાય છે, એની સાથે સાથે અહીંયા અભિષેકનો પણ કાર્યક્રમ થયો છે અને સાંજે હવે તમામ ભક્તોને, શિવાજીના ભક્તોને રેલીમાં પધરવા આમંત્રણ.
કેટલા વાગે રેલી નીકળવાની છે?
સાંજે સાંજે સવા ચાર કલાકે રેલી નીકળશે અને સલાટવાડા શિવાજી ચોકથી લઈને કોઠી ચાર રસ્તા, ટાવર, જુબેલીબાગ, ન્યાય મંદિર થઈને બરણપુરા ખાતે પહોંચશે. પૂર્ણાપુરથી બરણપુરા સાઈ ઠેકાણે.